આજે કચ્છનો સૌથી મોટો મેળો, મિની તરણેતરની ઉપમા જેને આપવામાં આવે છે, એવો દર વર્ષે વર્ષો જૂનો આપણો આ લોકમેળાનું અહીંયા હમણાં ખુલ્લો મૂકવામાં આવ્યો. યક્ષ મંદિરના દર્શન પણ કર્યા અને ખૂબ સરસ રીતે દર વર્ષે આ મેળાની મોજ માણવા માટે મને એમ કીધું કે ચારથી પાંચ લાખ લોકો ચાર દિવસમાં અહીંયા આવતા હોય છે. ગયા વર્ષે આ મેળામાં આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આવ્યા હતા અને આજે આ મેળાના શુભારંભ પ્રસંગે અહીંયા ઉપસ્થિત રહી અને મેં પણ મેળાની જે વર્ષો જૂની જે રીતની અહીંયા પરંપરાઓ છે એ બધી વાત જાણીને ખૂબ આનંદ થયો. મેળાથી લોકોને આપણી જે સંસ્કૃતિ છે એને તો ટકાવી રાખવાનું કામ થાય છે, પણ સ્થાનિક લોકોને રોજગારી પણ મળે છે. અહીંયા ખૂબ અલગ અલગ જે વ્યવસાય કરનારા નાનાથી માંડી અને મોટા જે સ્ટોલ, દુકાનો, નાના વ્યક્તિઓ પોતાની જે ભરતગૂંથણ હોય કે અન્ય ચીજ વસ્તુઓ છે એનું અહીંયા વેચાણ પણ થતું હોય, લોકો અહીંયા આવતા હોય છે. રાઇડ્સના ધંધાર્થીઓને પણ ત્યાં રોજગારી મળે એ પ્રકારનો આ ધાર્મિક મેળો છે. અને આમાં આપણા આ નખત્રાણા તાલુકામાં યક્ષ ગામે આજે જે આ લોકમેળામાં સ્થાનિક બધા જ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, તાલુકા પંચાયતના અને સંગઠનના હોદ્દેદારોથી લઈ ભુવા પરિવાર અને આ મેળા કમિટી છે એની જે રીતની વ્યવસ્થાઓ કરી છે એ જોઈ અને ખૂબ આનંદ થયો. અને આ મેળાનો મોજ આજથી આ સ્થાનિક અને બહારથી અનેક લોકો આવી અને આ દર વર્ષની જેમ આ મોડા મેળામાં ખૂબ મોટું માનવ મેળામણ ઉમટશે અને આપણી સંસ્કૃતિની જાળવણી કરવાનું જે સ્થાનિક લોકોએ આટલા બધા વર્ષોથી જેને જાળવી રાખ્યું છે, એમાં આજે નાના મોટી સુવિધાઓ માટેની પણ અહીં વાત થઈ કે આવનારા લોકો છે એના માટેની જે પ્રાથમિક સુવિધાઓ જોઈએ અને એની દરખાસ્ત આપણા અહીંના કલેક્ટરશ્રીએ જે અમને સરકારમાં કરી હતી એની પણ મેં અહીં જાહેરાત કરી છે. અને એ રીતે આપણે આ મેળાને આજે ખુલ્લો મૂક્યો છે.
કચ્છનો મિની તરણેતર સમાન કહી શકાય એવો કચ્છનો સૌથી મોટો મેળો મોટા યક્ષ દાદાના મેળાને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી આદરણીય શ્રી મુરુભાઈ સાહેબ અને સૌ ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચાર દિવસ સતત ચાલતો આ મેળો છે અને ચારથી પાંચ લાખ લોકો આ ચાર દિવસની અંદર આ મેળાની મજા માણવા માટે આવે છે. અમારા માટે ખૂબ જ આનંદની વાત છે કે કચ્છને આ મેળાએ ખૂબ ગૌરવ અપાયું છે અને મોટા યક્ષ દાદાના સાનિધ્યમાં છેલ્લા સાડા બારસો વર્ષથી આ સતત મેળાની આ પરંપરાને આજે આપણે માણતા આવ્યા છીએ. આ મેળા અને આ મંદિરના નિર્માણ કાર્ય માટે પણ રાજ્ય સરકાર દ્વારા આજે તીર્થધામ સ્થાન પ્રવાસન બોર્ડ દ્વારા આજે દસ કરોડ રૂપિયાની જાહેરાત ડેવલપમેન્ટ માટે આજે મુરુભાઈ સાહેબે કરી છે. એમે એમને અમે બધાએ ખૂબ વધાવી છે અને રાજ્ય સરકારનો અમે સૌ સાથે મળી કરીને અહીંથી આભાર પણ માનીએ છીએ. ગઈ વખતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે આ મેળાના લોકાર્પણ માટે આવ્યા હતા ત્યારે એમણે પણ આ મેળાની શુભકામનાઓ પાઠવી હતી અને આજે જ્યારે દસ કરોડ રૂપિયા રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવે છે ત્યારે સૌનો અમે આભાર માનીએ છીએ.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.